ખેડૂત મિત્રો, આજે તારીખ બાર છ બે હજાર ચોવીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોના કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવની માહિતી મેળવતા પહેલાં વિદેશી અને ઘરેલું કપાસ, કપાસિયા ખોળ અને રૂ વાયદા બજારમાં કેવી હલચલ, કેવી ઉથલ પાથલ ચાલી રહી છે તેની માહિતી સૌપ્રથમ મેળવી લઈએ. આજે તારીખ બાર છ બે હજાર ચોવીસના રોજ ભારતીય સમય મુજબ અત્યારે પાંચ વાગ્યે અને અગિયાર મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો જુલાઈ બે હજાર ચોવીસનો ઝીરો પોઈન્ટ એકાણુંના ઘટાડા સાથે એકોતેર પોઈન્ટ બ્યાસીની આસપાસ ચાલી રહ્યો છે. પાંચ વાગ્યે અને અગિયાર મિનિટની આસપાસ આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો જુલાઈ બે હજાર ચોવીસનો વાયદો ત્રણસો વીસ રૂપિયા જેટલો ઘટીને છપ્પન હજાર વીસની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કપાસનો નવેમ્બર બે હજાર ચોવીસનો વાયદો જ્યારે બંધ થયો ત્યારે એકાવન રૂપિયા જેટલો વધીને પંદરસો પચીસની આસપાસ બંધ આવેલો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો જૂન બે હજાર ચોવીસનો વાયદો જ્યારે બંધ થયો ત્યારે દસ રૂપિયા જેટલો ઘટીને છવ્વીસો દસની આસપાસ બંધ થયેલો છે. કપાસના નવેમ્બર બે હજાર ચોવીસના વાયદામાં ખેડૂત મિત્રો જોરદાર ઉછાળો આજે જોવા મળ્યો હતો. આજે તારીખ બાર છ બે હજાર ચોવીસના રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસના વીસ કિલોના તેરસો પચાસથી ચૌદસો ચોર્યાસી સુધીના ભાવ જોવા મળ્યા હતા અને સોળસો ક્વિન્ટલ જેટલી આવક હતી. જે આપણે મણમાં ગણતરી કરીએ તો આઠ હજાર મણ કપાસ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે આવ્યો હતો. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ જેતપુર ચૌદસો અડસઠ, જામજોધપુર ચૌદસો છન્નું, જામનગર ચૌદસો પંચોતેર, અમરેલી ચૌદસો ઓગણસિત્તેર, સાવરકુંડલા ચૌદસો સિત્તેર, બોટાદ પંદરસો પિસ્તાલીસ, કાલાવડ ચૌદસો અઠ્ઠાવન, ભાવનગર ચૌદસો આડત્રીસ, બાબરા ચૌદસો નેવું, મોરબી ચૌદસો, ખાંભા ચૌદસો વીસ, જસદણ ચૌદસો પંચોતેર, હળવદ ચૌદસો ને એકાવન. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.